હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી ચેનલ Khana Pina Foodsમાં. આજે આપણે બનાવીશું ગુજરાતીઓનો ફેવરેટ નાસ્તો, એટલે કે આજે આપણે Khandvi બનાવીશું, જેને બનાવવી તો એકદમ સહેલી જ છે અને તે ફક્ત 2થી 3 વસ્તુની મદદથી જ બનીને તૈયાર થઈ જાય છે. અને જો તમે તેને પહેલી વખત ટ્રાય કરતા હશો તો પણ તમારી Khandvi એકદમ પરફેક્ટ બનશે. તો ચાલો હવે આપણે તેને બનાવવાનું ચાલુ કરીશું. તો સૌથી પહેલાં મેં એક બાઉલ લઈ લીધું છે. બાઉલમાં આપણે 3થી 4 ચમચી જેટલો ચણાનો લોટ નાખીશું અને ત્યાર પછી આપણે તેમાં 1 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ નાખીશું. જો તમારે તે ના નાખવી હોય તો તમે તેને સ્કીપ કરી શકો. ત્યાર પછી આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને એક નાની ચમચી જેટલી હળદર નાખીશું. ત્યાર પછી મેં અહીંયા ખાટી છાશ લીધી છે. મેં અહીંયા 1 ગ્લાસ જેટલી ખાટી છાશ લીધી છે, તે આપણે તેમાં એડ કરી દઈશું. જો તમારી પાસે ખાટી છાશ ના હોય તો મોડી છાશ પણ ચાલે, પરંતુ જો તમારી પાસે ખાટી છાશ હોય તો એ જ તમે યુઝ કરજો. અને ત્યાર પછી આપણે તેને મિક્સ કરી લેશું અને હવે આપણે તેમાં અડધો ગ્લાસ જેટલું પાણી નાખીશું. તમે જોઈ શકો છો આ રીતે લોટમાં એક પણ ગાંઠા ના રહે, આપણે એવી જ રીતે તેને મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી આપણે એક પેન લઈ લેશું. પેનમાં આપણે તેને આ રીતે ગાળી લેશું. આ રીતે બેટરને ગાળી લેવાથી આપણે જ્યારે બેટરને પકવશું ત્યારે બેટરમાં ગાંઠા નહીં વરે અને જે મરચાંનો ભાગ છે તે પણ તેમાં નીકળી જશે. અને ત્યાર પછી હવે આપણે તેને ગેસ ઉપર મૂકી દેશું. આ રીતે ખાંડવીનું બેટર આપણું ગરમ થઈ જાય ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમને હાઈ રાખીશું અને આપણે તેને આ રીતે હલાવતા જઈશું. તમે જોઈ શકો છો ધીરે ધીરે આપણું મિક્સચર ઘાટું થતું જાય છે. ત્યાર પછી આપણું મિક્સચર આ રીતનું ઘાટું થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમને મીડિયમ ટુ લો કરી દઈશું, કેમ કે ત્યાર પછી જો આપણે ગેસની ફ્લેમને હાઈ રાખીને તેને ચેડવશું તો આપણો ચણાનો લોટ નીચે ચીપકી જશે, એટલે આપણે ગેસની ફ્લેમને મીડિયમ ટુ લો કરી દઈશું. 5 મિનિટ જેટલો સમય થાય એટલે આપણે તેને એક વખત આ રીતે વાટકા ઉપર ફેલાવી લેશું અને ચેક કરી લેશું. અને હવે આપણે તેમાં અડધી ચમચી જેટલી ખાંડ નાખીશું. તમે જોઈ શકો છો આપણું બેટર એકદમ સારી રીતે પાકી ગયું છે, જેથી કરીને તેનો ટેસ્ટ એકદમ ખાટો મીઠો થઈ જાય. તો હવે આપણે તેને નીચે ઉતારી લેશું અને ત્યાર પછી આપણે આ રીતની થાળી લઈ લેશું અને તેના ઉપર થોડું થોડું કરીને બેટરને આપણે ફેલાવી લેશું. એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે, બેટર જ્યારે ગરમ ગરમ હોય ત્યારે જ આપણે તેને ફેલાવી લેવાનું છે. જો બેટર ઠંડુ થઈ જશે તો ત્યાર પછી તે સરખી રીતે ફેલશે નહીં.
અને ત્યાર પછી આપણે તેમાં લીલું નારિયેળ નાખીશું અને ત્યાર પછી આપણે તેમાં થોડા એવા સફેદ તલ નાખીશું. આ રીતે ખાંડવીની અંદરની સાઈડ ટોપરું અને તલ નાખવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે, તો તમે પણ જરૂરથી નાખજો. હવે આપણે તેને 2થી 3 મિનિટ સુધી ઠંડુ થવા દેશું અને ત્યાર પછી આપણે તેમાં આ રીતે કટ લગાવી લેશું. પછી આપણે તેને એકદમ ધીમે ધીમે હળવા હાથે તેના રોલ બનાવી લેશું. આપણું બેટર નીચે ચીપકા વગર એકદમ સારી રીતે નીકળી જાય છે, એટલે કે આપણું બેટર એકદમ પરફેક્ટ ચડી ગયું છે. જો તમારે બેટરને આ રીતે થાળી ઉપર ના ફેલાવવું હોય તો બેટર જ્યારે ગરમ હોય ત્યારે આપણે તેને એક મોલ્ડમાં ભરી લેવાનું અને પછી ઠંડુ થાય એટલે આપણે તેમાં કટ લગાવી લેવાના અને એવી રીતે તમે Khandvi બાઇટ પણ બનાવી શકો. ત્યાર પછી હવે આપણે તેનો વઘાર કરી લેશું. તો મેં અહીંયા વઘારિયા પેનમાં 3થી 4 ચમચી જેટલું તેલ નાખ્યું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં રાઈ નાખીશું. આપણે અહીંયા રાઈનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે. રાઈ તેલમાં ફૂટી જાય એટલે આપણે તેમાં સફેદ તલ નાખીશું અને પછી આપણે ગેસની ફ્લેમને બંધ કરીને મીઠો લીમડો નાખી દેશું. હવે આપણે અહીંયા તૈયાર કરેલા વઘારને Khandvi ઉપર નાખી દેશું. તો તૈયાર છે ગુજરાતીઓનો ફેવરિટ નાસ્તો એટલે કે Khandvi. જોયું ને તેને બનાવી તો કેટલી સહેલી છે, તો તમે પણ એક વખત આ રીતે Khandvi જરૂરથી બનાવજો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.